નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવે છું. સાથીઓ, આજનો વિષય જોરદાર છે એટલું વાત ગયું. વિષય એવો છે કે આ કડકડતી ઢાઢ પડે છે અને ઠંડી પડે છે, અને આવી ઠંડીના અંદર પોપટ કેમ ઠંડો થઈ જાય છે, એટલે કે લિંગ કેમ ઠંડુ રહેશે, એટલે કે લિંગ કેમ ગરમ રહેતું નથી, એટલે કે આપણો જે પાળેલો પોપટ આવે છે, જે આકાશના અંદર ઉડે છે, એ કેમ ગરમ રહેતો નથી અને લોખંડ જેટલો મજબૂત કેમ થતો નથી, એટલે કે ઉત્તેજિત કેમ થતો નથી, ટાઈટ કેમ થતો નથી. સાથીઓ, કારણ એવું શું છે? કારણ સાથીઓ તમારી ભૂલો છે એટલું યાદ રાખજો. તમે ખોટી આદતો કરતા હો, ખોટી ભૂલો કરતા હો ને એના કારણે પોપટ ઢીલો પડી જાય, એટલું યાદ રાખજો. મનુષ્ય છે ને ભૂલને પાત્ર છે. સાથીઓ, પૂરી માહિતી આપવું એ પહેલાં છે ને એક લાઇક કરી નાખો. મારા માટે થઈને એક લાઇક ખૂબ મહત્ત્વની છે, કારણ કે તમે મારા એક વિડીયોને લાઇક કરશો તો મારી ચેનલનું મોટિવેશન વધશે, પ્લસ મારી આબરૂ વધશે, પ્લસ મારી કેટેગરી વધશે અને મને વિડીયો બનાવવાનો શોખ થશે. તમારા માટે થઈને હું નવા નવા વિડીયો હું લઈને હું છું દિલ ઝલે મગે બહુ ખુશ હુઆ હાસ્યકાર કોમેડિયન. આહા, દિલ ઝલે, આહા, દિલ ઝલે ઝલે ઝલે. સાથીઓ, આવી કડકડતી ઠંડીના અંદર પોપટ ઠંડો પડી જાય એનું એક રીઝન એવું છે કે તમે ઠંડો ખોરાક ખાતા હોય એટલું યાદ રાખજો, ગરમ ખોરાક ખાતા ના હોય એટલું યાદ રાખજો. ગરમ ખો એટલે ગરમ રહે એટલું યાદ રાખજો, અને ઢાઢું ખો એટલે કે ઢાઢો રહે એટલું યાદ રાખજો. તાજું તાજું જે ગરમ ગરમ ખાવાનું હોય ને એવું ખાવાનું, ગરમ ગરમ ચા પીવાની, ગરમ ગરમ શાક રોટલી ખાવાની, બધું ગરમ ગરમ ખાવાનું એટલે પોપટ ગરમ રહે. હું રે ગરમ. આહા, હા, શું કહું છું સાથીઓ? પણ સાથીઓ, તમે બીડીઓ પીતા હોય, સિગરેટ પીતા હોય, માવો ખાતા હોય, વિમાલાલ ખાતા હોય, બુધાલાલ ખાતા હોય, તમાકુ નામનું કોઈ પણ પ્રકારનું તમે વ્યસન કરતા હોય તો સાથીઓ એ વ્યસન તમારી મોટી ભૂલ છે એટલું યાદ રાખજો. એ તમારા પાળેલા પોપટ એટલે કે પક્ષીને બરબાદ કરી નાખે છે, કમજોર કરી નાખે છે એટલું યાદ રાખજો. હાવ કે ફેલ કરી નાખે છે એટલું યાદ રાખજો, પાગલ કરી નાખે છે એટલું યાદ રાખજો. કારણ કે વ્યસન છે પાગલ કરી નાખે. હમ ભી પાગલ તુમ ભી પાગલ. આહા, તમને એવું લાગ્યું કે અમને તો એવો યુટ્યુબર મળે ને હાવ કે ગોડો મળે, પણ હું તો ગોડો સુધી યાદ આવ્યો જ નહીં. સાથીઓ, વ્યસન બરબાદ કરે છે પોપટને. પહેલા નંબર દારૂ બારૂ પીવાનું જ નહીં એટલું યાદ. બીજું કારણ સારું, આ જે લોડિંગવાળી હાથલારી ખેંચતા હોય, રેગ્યુલર ખેંચતા, દાડાની અંદર 10થી 5 વખત તમે મંડતા હોય, ક્ષેત્રમાં જો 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 ગોદરું ઓઢીને રાતે ઠંડીના અંદર લગન બગન ના થયેલા પૈણેલા ના હોય, ઓઢા હોય તો એ બધો ધંધો તમે કરતા હોય, એની જોબ કરતા હોય, એના કારણે પોપટ વીક પડે છે. સાથીઓ, કોઈ પણ પ્રકારના ડ્રિંકનું સેવન કરવાનું નથી. ઉનાળાની અંદર જે શેરડી રસ આવે એ પણ પીવાનો નથી, એ પાચનતંત્ર માટે થઈને બહુ નુકસાનકારક છે. કોઈ પણ ડ્રિંક જે બનાવટી ડ્રિંક છે ને એના અંદર ઝેરી કીટાણુ હોય છે, એટલે વાયરસ હોય છે, એના કારણે પોપટ ઠંડો પડી જાય છે એટલું યાદ રાખજો. સાથીઓ, પોપટને ગરમ કરવો હોય તો લીલું લસણ ખવડાવો એટલું યાદ રાખજો. એને પોપટને ખવડાવે એટલે તમારે ખાવાનું છે, એટલે પોપટ તો ખાય ને પોષક તત્વો મળી જાય. લીલી લીલી શાકભાજી ખવડાવો, એટલે કે લીલું લીલું ખાવ ને એના શરીરના અંદર શ્વેતકણો વધશે, એટલે કે લાલ રક્તકણો વધશે, એટલે કે લોહી વધશે. શરીરના અંદર જો લોહી હશે, હિમોગ્લોબિન હશે ને તો પાળેલા પોપટના અંદર જે નસોના અંદર સર ઓક્સિજન પૂરતા માત્રાની અંદર મળી આવશે. ઓક્સિજન મળશે ને એટલે શું થાય? પોપટ ટાઈટ થાય, એટલે ઊભો થાય. જે ઠંડો પડી ગયેલો હશે ને પક્ષી પેરેસ્ટ એ ઊભો થઈ જાય એટલું. પણ પેન્ટના અંદર એને હાચવીને રાખવાનો, નહીતર પેન્ટ તોડી નાખશે. પેન્ટ મજબૂત રાખવાનું એટલું યાદ રાખજો. અને સાથીઓ, તમારા લગ્ન થઈ ગયેલા હોય અને તમે પરણેલા ના હોય અને ઓઢા હોય, એટલે આ ઓઢા જો કુંવારા ના હોય, એટલે કે તમારા બૈરું હોય તો ખાટલો અને પલંગ મજબૂત રાખવાનો, કારણ કે લસણ છે ને ખાટલાને પલંગ તોડાવરાવશે. ડુંગળી પણ ખાઈ શકો હુકાઈ ગયેલી, કો તો હુકાઈ ગયેલું જે લસણા પોટ લસણની કળીઓ ખોલીને ખાઈ, કો તો ડ્રાયફ્રૂટનું સેવન કરો. મને ઘણા પૂછતા હોય છે કે ડ્રાયફ્રૂટમાં કયું કયું આવે, તો કાજુ, બદામ, પિસ્તા, અંજીર. અંજીર કેવું આવે તો અંજીરના તો બહુ પૈસા છે, એટલે જેમ મોહડાના પત્તા આપણે ખાશે ને એવું અંજીર આવે છે એટલું યાદ રાખજો. ગોળ મજા આવે ખાવાની એટલું યાદ રાખજો. સાથીઓ, સેક્સ પાવરને જો વધારવું હોય ને તો દૂધ પીવો એટલું યાદ રાખજો. દૂધ પીશો, હળદરવાળું દૂધ પીવાનું, આદુવાળું દૂધ પીવાનું, લવિંગવાળું દૂધ પીવાનું, મરીવાળું દૂધ પીવાનું, એટલે કે બધા દૂધ ઉકાળી ઉકાળીને પીશો. તમારે ગમે તે તમને યો બે હળદરવાળું દૂધ પીવો તો હળદરવાળું પીવાનું, લવિંગવાળું, મરીવાળું બધું પીવો ને ગરમ ગરમ પીશો ને તો ગરમ પોપટ થાય એટલું યાદ રાખજો. અને આવી ઠંડીના અંદર તો હા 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 બૈરું બાજુમાં હોય ને અને પોપટ આપણા પાણ હોય ને ઠંડો ના હોય ને ગરમ હોય તો મજા આવી જાય, વટ પડી જાય એટલું યાદ રાખજો. જાઓ જલાલી. સાથીઓ, આ દિલ જલે ને એક લાઈક કરી નાખજો એટલું યાદ રાખજો, કારણ કે ઠંડી પડે છે અને હું સેક્સ્યોલોજી ડૉક્ટર છું અને આપણા પાસે આરી ડિગ્રી છે એટલું યાદ રાખજો. પણ આપણે ડોબા ડૉક્ટર છે, તમને ખબર છે ને, આપણે તો ખાલી કોમેડિયન કરવાવાળા માણસ છે એટલું યાદ રાખજો. સાથીઓ, લાઈક કરજો એટલું યાદ રાખજો. સાથીઓ, કોઈ પણ પ્રકારનું ટેન્શન રાખવાનું, કોઈ પ્રકારનું એવું મગજના અંદર નહીં રાખવાનું કે મારો પોપટ ઠંડો પડી, એને ગરમ કરવો હોય ને તો તમારે વાયગ્રા બાયગ્રા ગોળી લેવાની કોઈ જરૂર નહીં પડે, એટલે દવા બવાની કોઈ જરૂર નહીં પડે. દેશી પ્રયોગો ઘણા બધા, ખાવા પીવાનું જોર રાખો, બધું ઓટોમેટિક સુધરી જાય. શરીરના અંદર લોહી વધારો, બધું ઓટોમેટિક સુધરી જાય એટલું વાત. પોપટ ઠંડો રહે એટલે ઠંડો ખોરાક ના કરવાનો, ગરમ ગરમ ખવડાવવાનું એટલું વાત. શિયાળાની અંદર જે વસ્તુ ખાવાની શિયાળામાં ખવડાવવાની અને ઉનાળામાં ઉનાળામાં ખાવાની, ચોમાસામાં જે ચોમાસામાં ખાવા પડે. શિયાળો હાલ ચાલુ છે, શિયાળાને ગરમ ખાવાનું રાખો, નકર પોપટ ઠરી જાય હારો. આ હા હા કોઈ કરશે નહીં એટલું યાદ રાખજો. ભૂસા હોય એટલું યાદ રાખજો. શિયાળાની અંદર તાપીને ખાવાનું બૈરું હોય તો. હા સાથીઓ, લાઈક કરો, ચેનલના અંદર જો નવા ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો. મિત્રો, તમારા જેટલા વોટ્સઅપ ગ્રુપ હોય અને જેટલા ફ્રેશ ગ્રુપ હોય ને તમામ જગ્યાએ મને ઠોરને મોર બોલાવો, મને આખા ગુજરાતના અંદર ફેમસ કરી નાખો, મને હાઇલાઇટ કરી નાખો. સાથીઓ, આવજો, bye bye, see you, tata, 1 4 3, I love you too. આ હા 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 હા.